નમસ્કાર, હું તો બોલીશમાં હું રોનક પટેલ આપનું સ્વાગત કરું છું. હું તો બોલીશ આજે સતત 1538મો એપિસોડ અને 1538મા એપિસોડના ત્રણ મુદ્દા છે. પહેલો મુદ્દો છે કોણે લૂંટ્યું શહેર. બીજો મુદ્દો છે સરપંચોને કોણ આપે છે રૂપિયા. જી હા, આવતીકાલે ગ્રામ પંચાયતોની ચૂંટણી છે, એમાં રૂપિયાની કેવી રેલમછેલ થઈ છે અને કોઈ પણ પક્ષના ચિહ્ન સિવાય ચૂંટણી લડાય છે છતાંય રાજકીય પક્ષ કેવી રીતે સરપંચના ઉમેદવારને પોતાના સમર્થક ઉમેદવારને જીતાડવા માટે રૂપિયા આપે છે તેનો પર્દાફાશ ખુદ બીજેપીના જ ધારાસભ્યને નેતા કરવાના છે. અને ત્રીજો મુદ્દો છે ખાખી પર દારૂનો દાગ, ક્વેશ્ચન માર્ક છે. વધુ એકવાર ક્વેશ્ચન માર્ક કરું છું, પણ હર્ષભાઈ સંઘવીની પોલીસે જવાબ આપવો પડશે કે આ ક્વેશ્ચન માર્ક સાચો છે કે ક્વેશ્ચન માર્ક હટાવી લેવો જોઈએ. છેલ્લે એની વાત કરીશું. શરૂઆત કરીએ આપણા શહેરોને કોણ લૂંટી રહ્યું છે એના મુદ્દાથી. આપણું ગુજરાત સમૃદ્ધ ગુજરાત છે, આપણું ગુજરાત વિકસિત ગુજરાત છે. આપણા શહેરો, આપણા નગરો, આપણા મહાનગરો સ્માર્ટ સિટી તરીકે ઓળખાય છે અને આપણે ઓળખાય એવો પ્રયાસ પણ કરીએ છીએ. આપણા શહેરોને દુનિયાના શહેરો સાથે જોડવાનો પ્રયાસ પણ થાય છે. બીજેપીના એક ઉમેદવારે તો વિસાવદરને પેરિસ જેવા રોડ બની આપવાનું પણ કહ્યું હતું. પણ આ તમામની વચ્ચે શહેરોની હાલત ચોમાસું હોય કે બાકી દિવસો અતિશય ખરાબ હોય છે. રોડ રસ્તાની હાલત ખરાબ હોય છે, ચોમાસામાં પાણી ભરાય છે, કેટલાક વિસ્તારોમાં ગટરો ઉભરાય છે, ફ્લાયઓવર બ્રિજના ઢંગ ઢાળા નથી, ક્યાંક કોર્પોરેશનની બેદરકારીના કારણે દુર્ઘટનાઓ થાય છે. રાજકોટની દુર્ઘટના તમામને યાદ હશે. સવાલ એ છે કે આવી હાલત કેમ થાય છે? ધન છે, રૂપિયા છે, પ્રોજેક્ટ છે, તો પછી શહેરોની હાલત આવી કેમ છે? શું કારણ હોઈ શકે? અત્યાર સુધી આપણે વારંવાર નેતાઓને જવાબદાર માનતા હતા અને માનીએ પણ ખરા, કારણ કે ગણતરીના વર્ષો પહેલાં જે વ્યક્તિ સારું સ્કૂટર ન લઈ શકતો હોય એ વ્યક્તિ ફોર્ચ્યુનર, બીએમડબલ્યુ કે મર્સિડીઝમાં દેખાય કોર્પોરેટર બન્યા પછી, એટલે આશંકા સહજ છે અને કદાચ નેતાઓની પણ એમાં હિસ્સેદારી હશે. પણ આજે વાત કરવી છે નગરપાલિકા અને મહાનગરપાલિકાના અધિકારીઓની. તમને જાણીને દુઃખદ આશ્ચર્ય થશે, નગરપાલિકા અને મહાનગરપાલિકાના જે અધિકારીઓ છે એમની કુલ આવક, એમના આખા જીવનનો પગાર ગણીએ ને એના કરતો ઘણા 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 ગણી વધુ હોય છે. કિસ્સો અમદાવાદનો કહી દઉં. અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનમાં એસ્ટેટ વિભાગમાં મધ્યસ્થ કચેરીમાં ઇન્સ્પેક્ટર તરીકે ફરજ બજાવતા જિજ્ઞેશભાઈ શાહ, એન્ટી કરપ્શન બ્યુરો એમની ધરપકડ કરી. એમનો પગાર હાલ 90,000 છે. તેમની આવક કરતાં તેમની પાસે સંપત્તિ 102% વધુ છે એવો ગુનો નોંધાયો છે. 10 વર્ષની નોકરીના સમયગાળામાં આ સાહેબે 3 કરોડ 7 લાખથી વધુની સંપત્તિ એકઠી કરી છે. એક બંગલો છે, આ બંગલો જોઈ શકો છો અમદાવાદનો, 2 ફ્લેટ છે, 2 ઓફિસ છે, 1 કરોડ 34 લાખ રૂપિયાનું સોનું એમને વસાવ્યું છે. શેર બજાર અને કન્સ્ટ્રક્શન કંપનીમાં પણ રોકાણ કર્યું છે. પોતાની પત્નીના નામે બનેલી કંપનીના નામે કોન્ટ્રાક્ટ પણ મેળવ્યા છે અને કોન્ટ્રાક્ટ સ્વાભાવિક રીતે જ કોર્પોરેશનના સાહેબ છે એટલે કયા મળ્યા આપણે સમજી શકીએ છીએ. વર્ષ 2021માં તેમની પત્નીના નામે આકૃતિ ઇન્ફ્રાસ્ટ્રક્ચર, આકૃતિ ડેવલપર્સ, માફ કરજો, 2011માં તેમણે તેમની પત્નીના નામે આકૃતિ ઇન્ફ્રાસ્ટ્રક્ચર, આકૃતિ ડેવલપર્સ અને આકૃતિ કન્સ્ટ્રક્શન કંપની બનાવેલી. આ ત્રણેય કંપની ડિઝાઇનિંગ અને પ્લાનિંગ કન્સલ્ટન્સીનું કામ કરે છે, જેથી મ્યુનિસિપલ કોર્પોરેશનમાં ડિઝાઇનિંગ અને પ્લાન પાસિંગના કન્સલ્ટિંગ કામો પણ એમને જ મેળવ્યા છે. એસીબીને 17 બેંક એકાઉન્ટ મળ્યા છે, જેને ફ્રીઝ કરવાની કામગીરી કરવામાં આવી છે. જિજ્ઞેશભાઈ સાહેબ 2010માં સબ ઇન્સ્પેક્ટર તરીકે કોર્પોરેશનમાં જોડાયા હતા અને એપ્રિલ 2025માં તેમની મધ્યસ્થ કચેરીમાં બદલી કરવામાં આવી હતી અને હવે આ કાર્યવાહી થઈ છે. હવે અમદાવાદ મહાનગરપાલિકાના વોર્ડ ઇન્સ્પેક્ટર સુનિલભાઈ રાણા સાહેબની વાત કરી લઉં. તેમની સામે 30 જાન્યુઆરી 2024એ અપ્રમાણસર મિલકતનો ગુનો નોંધ્યો છે. એન્ટી કરપ્શન બ્યુરોની પ્રાથમિક તપાસમાં સામે આવ્યું છે કે સુનિલભાઈ રાણા સાહેબ પાસે 2 કરોડ 75 લાખની મિલકત છે, જે તેમની આવક કરતાં 306% વધુ છે. સુનિલભાઈ રાણા સાહેબે 84 ફિક્સ ડિપોઝિટ કરાવી છે. 3 મકાનો છે એમની પાસે. અમદાવાદના વૈષ્ણોદેવી સ્થિત જસ્મીન ગ્રીનમાં એકમાં તેમની પત્ની મનીષા રાણાના નામે મકાન છે, તો ગાંધીનગરના સુગડમાં પત્ની નામે ફ્લેટ છે. જુનાગઢમાં એ ફ્લેટ જુનાગઢના એક પરિવારને તેમને ભાડે આપ્યો છે. અમદાવાદના કોટ વિસ્તારમાં ખેતરની પુળમાં પુત્રીના નામે મકાન છે, તો હોય જૂનું મકાન હશે બાપદાદાનું. એસીબીએ સુનિલભાઈ રાણા સાહેબના એક બે નહીં, કેટલા 84 એકાઉન્ટ ફ્રીઝ કર્યા છે. 84, 84, 80 + 4, અને અમદાવાદ મહાનગરપાલિકાએ તેમને સસ્પેન્ડ કર્યા છે. આ જ પ્રકારે તમને જૂની વાત રાજકોટની પણ કરી લઉં. જો કે આ દરમિયાન સુરતની ડીઆઈએલઆર કચેરીના લેન્ડ રેકોર્ડના પૂર્વ ડિસ્ટ્રિક્ટ ઇન્સ્પેક્ટરની વાત કરી લઉં. 26 સપ્ટેમ્બર 2024માં તેમની સંપત્તિ 128.75%ની હતી, જે એમનો પગાર છે અને એના કરતાં વધુ. અને આ સાહેબ આમલસિંહ નામના આરોપી પાસેથી આવક કરતા, એટલે એમને આરોપી બનાવ્યા હતા, 73,33,000ની સંપત્તિ વધુ મળી છે. જો કે એમને આટલા ટકા વધુ મળી એમ કહીશું તો એમનું અપમાન લાગશે કે અમે આટલું બધી નોકરી કરીને માત્ર આટલી જ અપ્રમાણસર મિલકત વસાવી શક્યા. હવે તમને રાજકોટની વાત કરું. રાજકોટમાં તો તમને યાદ જ છે, પેલો અગ્નિકાંડ થયો હતો અને અગ્નિકાંડના ટાઉન પ્લાનર એ વખતના જે હતા ઓફિસર કોર્પોરેશનના મનસુખભાઈ સાગઠિયા. તપાસમાં સામે આવ્યું હતું કે સાગઠિયા સાહેબ 10 કરોડ 55 લાખની અપ્રમાણસર મિલકત ધરાવતા હતા. આવક કરતા સાગઠિયા સાહેબ પાસે 410% સંપત્તિ હતી. વિશાળકાય બંગલો જોઈ લો, ખેતીની જમીન, farm house, under construction hotel, 2 petrol pump, અમદાવાદમાં બંગલો, 6 વાહન, ગોડાઉન સહિતની મિલકતો આ સાહેબ પાસે છે. અને આ સાહેબ તો Dubai, Australia, Britain, Malaysia, Maldives, Sri Lanka સહિતના પ્રદેશોમાં પ્રવાસ કરી આવ્યા હતા. આ સ્થિતિ છે. આ તો પાશેરીમાં પૂર્ણી માત્ર છે. એસીબી પણ જાણે છે, અધિકારીઓ પણ જાણે છે, આઈએએસ અધિકારીઓ પણ જાણે છે, નગરપાલિકાના ચીફ ઓફિસરો પણ જાણે છે, કોર્પોરેશન મહાનગરપાલિકાના કમિશનરો પણ જાણે છે, શહેરી વિકાસના અધિકારીઓ પણ જાણે છે. કારણ કે આ એવો મુદ્દો છે, તમામ લોકો એક સમાન છે, એટલે બધાની મુઠ્ઠી બંધ છે. પણ આપણે સર્જાયા છીએ અને જન્મ્યા છીએ આ મુઠ્ઠી ખોલવા માટે. એટલે ચર્ચા કરવા માટે જગદીશભાઈ રાઠોડ દંડક છે કોંગ્રેસ મ્યુનિસિપલ કોર્પોરેશનના, દીપકભાઈ જોશી ભારતીય જનતા પક્ષના નેતા પ્રવક્તા છે, મનોજભાઈ મિસ્ત્રી વરિષ્ઠ પત્રકાર છે. જગદીશભાઈ, તમારાથી જ વાતની શરૂઆત કરું. આજે મને ખબર પડી કે આ નેતા બેતા ના બનાવ્યો, તમે ખોટું કર્યું, આ નેતા બન્યા. થોડુંક વધુ ભણીને લાગવગ લગાવી, કેટલું એજ્યુકેશન હું જાણતો નથી, અમદાવાદ મહાનગરપાલિકામાં જોડાયો હોત ને સાહેબ, જોડાયો હોત ને તો ભાગ્યે આ તો પકડાય તો બે ચાર જ છે. ક્યારે તમે ના પકડાઓ, તમારા સાહેબો તમને બચાવે. મર્સિડીઝ તમારી જોડે કઈ ગાડી હું નહીં જાણતો, કારણ કે તમે દંડક છો એટલે કોર્પોરેટર તો હશો, પણ રોકાણ કરીને ચૂંટણી લડતા હશો. જીતવા નહીં જીતવા પાછું નક્કી નહીં. પણ આ તો કેવું, એકવાર નોકરી લાગી ગયા સાહેબ, કેટલા બંગલા બને મને કહો. હાલ કયા વિસ્તારમાં રહો મને ખબર નથી, પણ સાયન્સ સિટીમાં ઈચ્છો ને તમે તો 4, 5, 6 બેડરૂમનો બંગલો બનાવો સાહેબ. તો તમે અધિકારી કેમ ના બન્યા? મજાના માલ તો એમ જ હતો.
રોનકભાઈ, એક તો 1538માં હું તો બોલીશના કાર્યક્રમમાં આપને અભિનંદન આપું છું. હું જગદીશ રાઠોડ, અમરાઈવાડી મ્યુનિસિપલ સ્લમ ક્વાર્ટર્સમાં જન્મ્યો છું ને મ્યુનિસિપલ સ્લમ ક્વાર્ટર્સમાં જ રહું છું. આ મારું બેકગ્રાઉન્ડ છે અને હું અભ્યાસમાં એન્જિનિયર છું અને હાલમાં શિક્ષક તરીકે સુભાષ માર્કેટમાં ક્લાસીસ ચલાવું છું. 2 વર્ષથી કોંગ્રેસ પાર્ટીનો ચૂંટાયેલો કાઉન્સિલર છું. બહુ મારું સાદું જીવન છે. સુભાષ માર્કેટમાં મારી ઓફિસ છે અને ક્વાર્ટર્સ મારું રેસિડેન્ટ છે. સાહેબ, આ કહેવાતી ભારતીય જનતા પાર્ટીની સરકારની અંદર ભ્રષ્ટાચારના સુનિલ રાણા હોય, હર્ષદ ભોજક હોય, જિગ્નેશ શાહ હોય, આ પાસેરમાં પહેલી પૂણી છે. ભારતીય જનતા પાર્ટીના આ છેલ્લા 25 વર્ષના શાસનમાં કોઈ એવું સેક્શન બાકી નથી રોનકભાઈ કે જેમાં ભ્રષ્ટાચાર સિવાય કોઈ કામ થતું હોય. આના કારણે સુરતનું તક્ષશિલા કાંડ જુઓ, રાજકોટનો ગેમિંગ ઝોન કાંડ જુઓ, અમદાવાદની અંદર મેટર્નિટી હોસ્પિટલોમાં લાગેલી આગ જુઓ. હમણાં થોડા દિવસ પહેલાં અમારા વિસ્તારના ખોખરામાં પરિષ્કારમાં જે આગ લાગી અને એને કારણે કેવી રીતે લોકોએ થર્ડ ફ્લોર ને ફોર્થ ફ્લોરમાંથી જમ્પિંગ કર્યું. સાહેબ, એસ્ટેટ ખાતું, ટીડીઓ ખાતું એટલે સૌથી મોટું ભ્રષ્ટ ખાતું છે. આ લોકો પાસે એસીબી દ્વારા ફક્ત આટલી રકમ નહીં, કરોડોની કરોડોની માલ મિલકત આ લોકો બનાવી દીધી છે અને એમાં નિર્દોષ ટેક્સ પેયર અમદાવાદના કરદાતાનો ભોગ લેવામાં આવી રહ્યો છે. સાહેબ, તમને નવાઈ લાગશે રોનકભાઈ કે અમદાવાદના મારા પૂર્વ ઝોનની વાત કરું કે પૂર્વ ઝોનમાં અહીંથી લઈને કઠવાડા સિંગરવા સુધીના કામોમાં જે જીડીસીઆર છે, ગુજરાત ડેવલપમેન્ટનું જે પ્રમાણે પ્લાનિંગ કરવામાં આવે એનો સંપૂર્ણપણે એનો સરેઆમ ભંગ કરવામાં આવે છે. આ ભ્રષ્ટ અધિકારીઓ ફ્લેટ એટલે કે આખા અમદાવાદમાં રેસિડેન્ટ બનાવવા માટે 10,000 રૂપિયા એમનો એક પ્રકારનો એમનો વહીવટ રાખેલો છે. કોમર્શિયલની અંદર 15,000 રૂપિયા રાખવામાં આવે છે અને આ ભ્રષ્ટ નાણાંના લઈને 40% માર્જિનની જે જગ્યા બિલ્ડરની હોય છે એ બિલ્ડર 40% માર્જિન જીડીસીઆર મુજબ છોડે છે અને બિલ્ડર ડાયરેક્ટ એ વેપારીને વેચી દે છે. જે જગ્યાનો ઉપયોગ રેસ્ક્યુ તરીકે કરવામાં આવે, આગ અકસ્માતમાં કરવા માટે બચાવવા માટે આવે, ફાયર બ્રિગેડની સવલત લેવામાં આવે, ગ્રીન પ્લાન્ટેશન કરવામાં આવે, એની જગ્યાએ એનો સરેઆમ ભંગ કરતા હોય છે. તમે વિચારી શકો અમદાવાદ, વડોદરા, સુરત, રાજકોટ જેવા શહેરોમાં રોજ કેટલી બધી બિલ્ડિંગો બની રહી છે. 10-10 હજાર રૂપિયા લેખે વોર્ડના એક ઇન્સ્પેક્ટરથી માંડીને ડેપ્યુટી ટીડીઓથી માંડીને ડેપ્યુટી મ્યુનિસિપલ કમિશનર સુધી આ બધાના વહીવટ જતા હોય છે અને એને કારણે પ્રજાને ઘણી વખત પોતાના જાન અને માલનું ભોગ બનવું પડે છે. ભારતીય જનતા પાર્ટીની અંદર હું તમને સ્પષ્ટ કહેવા માંગુ છું કે આ અધિકારી આ એટલા બધા જાડી ચામડીના બની ગયા કે સત્તાધારી પક્ષના સહકાર વગર આ લોકો ગેરકાયદેસર કામ કરતા હોય, આ ભ્રષ્ટાચારી એમના બની ગયા છે. સાહેબ, તપાસ કરો કેટલા એવા ચૂંટાયેલા પ્રતિનિધિઓ છે જે આજે બિલ્ડરો બની બેસી ગયા છે. સરકારની જે ચાલતી સ્કીમો છે એમાં તપાસ કરો કેટલા અમદાવાદના પૂર્વ કર્મચારીઓ જે એસ્ટેટ ખાતામાં, ટીડીઓ ખાતામાં હતા એ આજે સરકારની સાથે રહીને કોર્પોરેશનની હોય કે પ્રાઇવેટ સ્કીમો હોય એની અંદર એ પૂર્વ અધિકારીઓ જે છે એ બધા આજે એના ભાગીદાર બનીને બેઠા છે. એ તો વાંધો છે જ. મોટામાં મોટી તકલીફ એ છે કે એની અંદર પ્રજાના હક, હિસ્સા અને સલામતીનું જોખમ છે.
જી
હું તમને એક બીજી મોટી ગંભીર બાબત કહીશ રોનકભાઈ આપના માધ્યમથી, કે મેં ગયા મહિનાની 4/6 તારીખે મેં આ સરકારનો પત્ર લખ્યો, કમિશનરને મેં જાણ કરી. કમિશનરને મેં કહ્યું કે અમારા અમદાવાદના ઓઢવના વસ્ત્રાલના ટીપી 50માં બનતા 1596 આવાસો જે બન્યા છે એ 1596 આવાસોની અંદર જીડીસીઆર મુજબ, પ્લાનિંગ મુજબ સોલાર રૂપટોપ લગાવી નથી, તો તમે એને બીયુ પરમિશન કેમ આપી? ઓર્ગેનિક વેસ્ટ કન્વર્ટર લગાવ્યું નથી, તમે એને બીયુ પરમિશન કેમ આપી?
જી
ડીજી સેટની રચના નથી કરી, તમે એને બીયુ પરમિશન કેમ આપી? સાહેબ, Brijesh Raval, deputy municipal commissioner Ahmedabad શહેર અને હાઉસિંગ પ્રોજેક્ટના એડિશનલ પ્રણય શાહ ટીલ ટુડે મને એનો જવાબ આપી શકતા નથી.
જી જી જગદીશ
આ એક મોટામાં મોટી, આ એક ગંભીર બેદરકારી કહેવાય.
જી જી
આ 1596 આવાસોના અંદર EWS economically weaker person જ્યારે રહેવા જશે તો એની હાલત શું થશે?
જી જગદીશભાઈ
જેવી રીતે વટવાના મકાનો તોડી નાખ્યા, વટવાના આવાસો તોડી નાખ્યા, એવો ભ્રષ્ટાચાર આ લોકો કરવામાં આવે છે.
જી જી
સંપૂર્ણપણે સત્તાધારી પક્ષ આની સાથે જોડાયેલો છે.
જી
બીજું રોનકભાઈ તમને કહું, અમદાવાદ શહેરની અંદર ધમધમતો સોનીની ચાલ પાસેનો જે વિસ્તાર છે એ વિસ્તારની અંદર સર્વે નંબર 299 નામદાર કલેક્ટરનો પ્લોટ, ત્યાં ગણેશ પ્લાયવુડ નામે મોટામાં મોટું બાંધકામ બની ગયું.
જી જી
શું એસ્ટેટના અધિકારી, કોર્પોરેશન અધિકારીને દેખાતું નથી?
જી જગદીશભાઈ, જગદીશભાઈ જી
ટીપી 4, ટીપી 44, મુક્તિધામ, વિરાટનગર. સાહેબ એ બીટ વિરાટનગરમાં બેફામ ગેરકાયદેસર બાંધકામ એસ્ટેટ ઓફિસરને દેખાતું નથી.
જી જી
જ્યારે એની સામે મારા અમરાઈવાડીમાં સ્વસ્તિક ચાર રસ્તા પાસે 344 નંબરનો જે પ્લોટ છે, ગરીબ સામાજિક આર્થિક લોકોને એવું કહ્યું કે ભાઈ કલેક્ટરનો પ્લોટ છે, તમે ખાલી કરો.
જી જગદીશભાઈ સમયનો જી જી
સાહેબ માલે તુજાર લોકોના.
જગદીશભાઈ માફ કરજો, સમયનો થોડોક અભાવ છે, પણ તમારું નામ જગદીશ છે.
હાજી
જગદીશભાઈ, તમે તો જાણતા જ હોવા જોઈએ કે પેલી એનઓસી ને બીયુ કેવી રીતે મળી જાય.
જી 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 જી
પ્રસાદ વિશે તો તમે જાણો જ છો ને, પ્રસાદ ચડી જાય પછી તો બધું મળી જ જાય ને જગદીશભાઈ. આ તો તમે ભૂલ કરી, એન્જિનિયર થઈ અને પછી તેના ત્યાં રહો.
બિલકુલ બિલકુલ, હા હા,
નેતા થયા એટલે આ જ થાય.
મેં તમને
પ્રમાણિક નેતા રહેવું હોય ને તો પછી ત્યાં જ રહેવું પડે જગદીશભાઈ.
જી
એન્જિનિયર થયા હતા, કન્સલ્ટિંગ ફર્મ ખોલી દીધી હોત અને મસ્ત મજાના પીએમસી કંપની ખોલી દીધી હોત, બ્રિજના હાચા ખોટા બિલ પાસ કરાવી દીધા હોત તો નાલ થઈ ગયા હોત કે નહીં?
હા,
મને કહો જગદીશભાઈ, મારી જોડે માથાકૂટે ના કરવી પડી હોત તમારે. ખેર જગદીશભાઈ, આપનો ખૂબ ખૂબ જી જી
પણ એમાં પરંતુ આ હાજી મારા અમદાવાદના નગરજનો સાથે સાહેબ આ પ્રકારે છલકપટ કરીને મારે એવું માલે તુજાર નહીં બનવું સાહેબ.
આ જી જી બિલકુલ જગદીશભાઈ, આપનો ખૂબ ખૂબ આભાર. તમારા જેવા નેતા બચ્યા છે ને એટલે જ હજુ પણ આ તંત્ર એટલે કે આ પ્રશાસન થોડું ઘણું પણ ઠીકઠાક છે. હું ફરીથી કહું છું, નેતાઓએ પણ આ લોકોને સીધા કરવા પડશે, એમનું ઈલું ઈલું તોડવું પડશે. દીપકભાઈ મારી સાથે જોડાયા છે. દીપકભાઈ, નેતાઓના ઈલું ઈલું સિવાય અધિકારીઓ આટલો ભ્રષ્ટાચાર કરી શકે ખરા? આખી બોડી છે, ચૂંટાયેલી પાક છે જનપ્રતિનિધિઓની, જેમની ફરજ છે આનું ધ્યાન રાખવાની અધિકારીઓ ઉપર.
રોનકભાઈ, સૌપ્રથમ તો જે સામાજિક બાબતોમાં જે આપણી જે દેશની આર્થિક પરિસ્થિતિ છે, ત્યાં જ્યાં જ્યારે પણ નુકસાન થતું હોય એવા મુદ્દા તમે જે લ્યો છો એ ખરેખર હું તમારા માટે હું એક ગૌરવ અનુભવું છું કે ના, ખરેખર આ વસ્તુ હોવી જોઈએ, કારણ કે પબ્લિક અવેરનેસ પણ એક જરૂરી છે. તમે જે જગદીશભાઈને જે કીધું ને, આજે રોનકભાઈ, હું, જગદીશભાઈ કે સુરતવાળા આપણા છે રિપોર્ટર મિસ્ત્રી સાહેબ, એ બધા કેમ આજે આ સ્ક્રીન ઉપર છે તમે સમજજો, કેમ બોલી શકીએ છીએ?
મનોજભાઈ
કારણ, અને તમે સામે જોજો કે જે માણસે જે કરપ્શન કર્યું છે, જેણે દેશ વિરોધી પ્રવૃત્તિ કરી છે, એ આજે ક્યાં છે? સામેના ભાગમાં છે. તમે જુઓ, આજે એસીબીના બે માણસો પકડીને એમને લઈ જાય છે, ઓફિસર્સ એમને. આપણે જ્યારે ખુલ્લા દિલથી બોલી શકીએ છીએ, આ દેશને ખોખલો કરવામાં હું એક કહીશ કે માત્ર ત્રાસવાદી નહીં, આ અંદર રહેલા ત્રાસવાદીઓ કહી શકીએ આપણે કે આવી વ્યક્તિઓને ક્યારે પણ ચલાવી લેવામાં ના આવે. આક્ષેપબાજી કરવી એના કરતાં પણ હું તમને એક વાત કહીશ કે, અને એટલા માટે સૌથી પહેલાં જો આદરણીય નરેન્દ્રભાઈનો પહેલો આગ્રહ એક જો હોય તો એ ડિજિટલાઇઝેશન ઉપરનો છે. મિનિમાઇઝ કેવી રીતે કરવું અથવા તો એને સંપૂર્ણ કેવી રીતે તમે ધીમે ધીમે બંધ કરશો, ટ્રાન્સપરન્સી, એકાઉન્ટેબિલિટી, એ બધી વસ્તુઓ તમને ડિજિટલાઇઝેશન ઉપરથી મળશે અને આનો રિપોર્ટ કાર્ડ આપણને 100% નજીકના ભવિષ્યની અંદર મળશે. તમે જોજો, 2013ની અંદર જ્યારે ભારત પોતે 83 નંબર ઉપર હતું, આજે 96 નંબર ઉપર છે. તમે ગ્રાફ જોયો કેટલું આગળ ગયું કરપ્શનની અંદર, કેટલી આપણે હરણફાળ આપણે કરી કે કરપ્શનની અંદર આપણે કેટલું આપણે ડિજિટલાઇઝેશનના લીધે એની નજીક આપણે આગળ જવા માંડ્યા. આ પ્રગતિ છે. હું તમને કહું, જીરોથી તમે માનો એટલે જે સૌથી વધારે કરપ્ટ હોય એ જીરો કહેવાય. આપણે 83 નંબર ઉપર હતા 2013માં, આજે આપણે 96 ઉપર છે. ડિજિટલાઇઝેશન જ આનું સોલ્યુશન છે. પણ આવી વ્યક્તિઓને તમે જે વાતચીત કરીએ, તમે પુરાવા સાથે બધી વાતચીતો કરી, તપાસ જ્યાં સુધી થશે પૂરેપૂરું, કારણ કે ઘણી વખત એવું પણ હોય કે એમને એમના અગાઉ એમના વડીલો
હોશિયાર બહુ સ્માર્ટ હોય, નાના સ્માર્ટ હોય, બીજાના નામે લીધું આ બધું હોય.
પણ 84 ખાતાને જે તમે જે બધા પુરાવા આપ્યા છે, that proves That proves કે કરપ્શનનું જ હોય.
anti corruption બ્યુરોના data.
કારણ કે તમે સમજજો, કદાચ કોઈક એવું બને કે એમના વારસમાંથી તેમને મળી હોય કે મિલકત કે એવું કંઈ બની શકે, પણ 84 ખાતા તો હું માનું ત્યાં સુધી ન મળ્યા હોય અને તમારી પાસે પુરાવા હશે તો જ તમે મૂક્યા હોય. પણ આવી વ્યક્તિઓએ, હું તમને કહી દઉં, આ દેશને ખોખલો કરવાનો પ્રયત્ન કર્યો છે ને આ દેશ આપણો આટલો સરસ સંસ્કારી, આટલો આર્થિક રીતે વ્યવસ્થિત, જેને આપણે સોને કી ચીડિયા જે કહેતા હતા, એ દેશ આજે જે આ પરિસ્થિતિમાં આવ્યો છે because of this reason. અને આવી વ્યક્તિઓને ક્યારે પણ ન ચલાવી લેવાય. અને જગદીશભાઈને આપણે જે વાતચીત કરી, આજે આપણે જે છાતી ઠોકીને કહી શકીએ છીએ એટલા માટે આપણામાં એક દાગ નથી. અમારા મેયર તમે જોયા છે, તમે પોતે ઇન્ટરવ્યૂ પણ લીધેલો છે કિરીટભાઈ પરમારનો. આની પહેલાં કઈ જગ્યાએ રહે છે તમે સમજજો. જ્યારે એમને ગાડી મળે તો એ ગાડીનો પણ ઉપયોગ કોર્પોરેશનના કામ પૂરતા કરતા. આવી વ્યક્તિઓ રાજકારણમાં છે, આવી વ્યક્તિઓ અત્યારે પાર્ટીની અંદર છે. અને એટલા માટે જ હું તમને કહી દઉં કે આપણે આ ડિજિટલાઇઝેશન આદરણીય નરેન્દ્રભાઈની જે છે, જે સપનું છે, અને હું તમને કહી દઉં કે મેક્સિમમ ગવર્નન્સ, બધાને આન્સરેબલ, બધાને એકાઉન્ટેબિલિટી આપવી પડે, બધાને કામકાજ, અને 0% આપણે લાવી શકીશું, કોઈ શંકાને સ્થાન નથી. પણ આવી વ્યક્તિઓને ખુલ્લી પાડવી એ તો સાચી વાત છે, કારણ કે મારા તમારા અને આ દેશની પ્રજાના, ભોળી પ્રજાના પૈસા છે અને એ આવી રીતે જતા હોય એ ન ચાલવા જોઈએ.
મનોજભાઈ મારી સાથે જો. મનોજભાઈ, મને યાદ છે કોર્પોરેશનના રિપોર્ટિંગ ઉપર તમારી ખાસ નજર રહેતી, તમારી નગર ચર્ચામાં મોટાભાગના મુદ્દા પણ એ હોતા હતા. તમારો અનુભવ શું કહે, માલ અને મલાઈ નેતા વધુ ખાય કે પછી આ અધિકારીઓ ખાધી કોને, કે બંને ભેગા મળીને?
રોનકભાઈ, સૌથી પહેલો પ્રશ્ન આપણે ભૂપેન્દ્ર દાદાને પૂછવો જોઈએ. કરપ્શનની જે સિસ્ટમ ડેવલપ થઈ છે, હું નથી કહેતો કે પહેલાં કરપ્શન નહીં થતું હતું, પણ અત્યારે જે કરપ્શનની સિસ્ટમ ડેવલપ થઈ રહી છે એમાં પાર્ટી ક્યાંક ને ક્યાંક ઇન્વોલ્વ છે. આ બધા ભ્રષ્ટાચારીઓને ખુલ્લા પાડવા જોઈએ, સજા બી થવી જોઈએ, ફાંસીના માટલે બી લટકાવવા જોઈએ, પણ એનું જે દર છે, એનું જે બીમારીનું દર છે, એનું મૂળ ક્યાં છે, એ મૂળ સુધી જવાની જરૂર છે. કોર્પોરેશનમાં કરોડો રૂપિયાના કામો થાય છે, બીજી બધી સંસ્થામાં કરોડોના કામો થાય છે, જીએસટીમાં કરોડોનું ટ્રાન્ઝેક્શન થાય છે, પણ ત્યાંથી જે કરપ્શનની સિસ્ટમ જે પેદા થઈ છે એનું મૂળ આપણે સ્વીકારવું જ પડે કે પાર્ટીના દરવાજા સુધી આવીને ઊભું છે. જ્યારે કોઈ પણ ટેન્ડર એ 50 લાખનું હોય કે 50 કરોડનું હોય કે 500 કરોડનું હોય, હવે ટેન્ડરની જે મંજૂરીની પ્રક્રિયાઓ છે એ પ્રક્રિયાઓની એક પેરેલલ જે હિડન પ્રક્રિયા ચાલે છે, જે છુપી પ્રક્રિયા ચાલે છે કે તમારે આટલા પર્સન્ટેજ, ટોટલ એમાઉન્ટના આટલા પર્સન્ટેજ તમારે અહીંયા જમા કરાવી દેવાના, ત્યાર પછી તમને તમારો વર્ક ઓર્ડર મળશે. હવે આ સિસ્ટમ એવી છે કે જેના પુરાવા નથી અને છતાં આપણે જોઈ શકીએ છીએ, અનુભવી શકીએ છીએ અને એનો આપણે ભોગ પણ બનીએ છીએ. માત્ર અનુભવ નથી, આ જે કરપ્શનની સિસ્ટમ ડેવલપ થઈ છે, હમણાં દીપકભાઈ સારી વાત કરી કે ડિજિટલાઇઝેશનની જે વાત કરી એમણે કે સામે અમને તો કરપ્શન ઇન્કમ ટેક્સમાં ફેસલેસ લઈ આવ્યા છે અમિતભાઈ અને નરેન્દ્રભાઈ, પણ તો બી થાય છે. જ્યારે તમારે તમારી સામે જે અધિકારી જેની સામે તમારી સુનાવણી ચાલી રહી છે એ તમને જોઈ નથી શકતો કે તમે એને જોઈ નથી શકતા, તેમ છતાં પણ તમારા સુધી પહોંચે છે. અને સુરતના સીએ મિતેશ મોદીએ આ કૌભાંડ શોધી કાઢેલું અને કેટલાય અધિકારીઓમાં સસ્પેન્ડ થયા. આ તો એક દાખલો છે, આ માત્ર એક દાખલો છે. આવી તો અનેક ઘટનાઓ છે કે જેના વિશે આપણે ક્યાં ચર્ચા કરીએ યાર. જ્યાં ચારે તરફ જ અંધકાર હોય, જ્યાં ચારે તરફ લોકો આંખો આંખો બંધ, અને આ તો એક શિરસ્તો બની ગયો છે કે જો તમે ભ્રષ્ટાચાર નહીં કરો તો પણ તમને અફસોસ થાય કે મેં અમને ટીપ નહીં આપી. અને દલાલોનો તો રાફડો જ છે. હવે લોકો એટલી હદે થાકી ગયા છે. સામાન્ય માણસ પેલા બોરિંગને કે અજગરને સજા થાય એ માની શકાય, પણ ઝૂંપડામાં રહેતો માણસ, એક વન રૂમ કિચનની રૂમમાં રહેતો માણસ, એને જો ભ્રષ્ટાચાર દજાડતો હોય તો બીજા કોઈએ નહીં, ભારતીય જનતા પાર્ટીની સરકારે મનન કરવાની જરૂર છે. આ જે પકડાય છે તે પણ અધિકારી છે, પકડે છે પણ અધિકારી છે, પણ આવા રેર કેસ છે, એની આપણે વધારે પબ્લિસિટી આપીએ છીએ, ચેનલો પર પબ્લિસિટી આપીએ છીએ, મીડિયાઓમાં એની પબ્લિસિટી આપવામાં આવે છે, પણ એ તો પાસેરામાં પૂણી છે. અને આવી બધી ચર્ચાઓ કરીને, આના વિશે લખીને, આના વિશે બોલીને કે હવે તો મારું ને તમારું ગળું પણ ફાટી ગયું છે.
જી
એટલે આ એક દર્દ છે અને આ દર્દ જગજાહેર છે, જેને જાગતિક ભ્રષ્ટાચાર આપણે કહી શકીએ કે સ્વીકારી લીધેલો ભ્રષ્ટાચાર.
જી
ભાઈ, હું ડૉક્ટરને ત્યાં જાઉં છું એટલે મારે ટીપ આપવી જ પડશે, એટલે કે શહેર વિકાસ ખાતામાં હું જાઉં છું કે કલેક્ટર કચેરીમાં જાઉં છું એટલે મારે ભ્રષ્ટાચાર કરવો જ પડશે. અને એટલા માટે હવે જે મોટા મોટા લોકો છે, દાખલા તરીકે બિલ્ડર્સ, બિલ્ડર લોબીને આપણે ભ્રષ્ટ કહીએ છીએ.
જી
હવે એ લોકો ત્યાં જતા નથી, કારણ કે દલાલોની એક સિસ્ટમ આખી જે ડેવલપ થઈ ગઈ છે એ સિસ્ટમથી જ બધું કામ છે. અને એ સિસ્ટમ પ્રમાણે તમારે જન્મનો દાખલો કઢાવવો હોય તો પણ તમારે ભ્રષ્ટાચાર કરવો પડે છે, મૃત્યુનો દાખલો કઢાવવો હોય તો પણ તમારે ભ્રષ્ટાચાર કરવો પડે.
જી સર.
એટલે આ ભ્રષ્ટાચાર કેટલી હદ સુધી આપણા સામાજિક જીવનમાં વણાઈ ગયો છે એને માટે બીજા કોઈએ નહીં, વિપક્ષને કોંગ્રેસને કહેવાનો કોઈ મતલબ નથી.
જી મનોજ. જી
સવાલ એ છે કે રૂલિંગ પાર્ટી, એમાં ભૂપેન્દ્રભાઈ પણ આવી જાય, CR Patil પણ આવી જાય, હર્ષ સંઘવી પણ આવી જાય, કનુભાઈ દેસાઈ પણ આવી જાય, ઋષિકેશ પટેલ પણ આવી જાય.
જી જી
આ લોકોએ મનન કરવાની જરૂર છે કે ગુજરાતમાં બીજા સ્ટેટની વાત જવા દો, યુપી, એમપી, બિહારને છોડી દો, ગુજરાતને જો ભ્રષ્ટાચાર નાબૂદ કરવું હોય તો શરૂઆત સચિવાલયના પગથિયેથી કરવી પડશે, નહીતર આવા તો ઘણા બધા પકડાયા કરશે.
જી સર. જી જી સર,
સાગઠિયો પકડાયા રાજકોટમાં, પણ એ ટીઆરપી ઝોન ક્યાં કઈ રીતે ચાલતો હતો, એને ચલાવવા પાછળ કોણ હતું, કોની દાદાગીરી હતી અને કોના કહેવાથી ચાલતો હતો?
જી સર, જી
કારણ કે ત્યાં જે ભ્રષ્ટાચાર થયો છે એની પેરેલલ જે દાદાગીરીનું એક વર્ચસ્વ કામ કરી રહ્યું છે, ખાસ કરીને સૌરાષ્ટ્ર પંથકમાં, રાજકોટ, જુનાગઢ, ગોંડલ, આ એવા પ્લેસીસ છે કે જે અધિકારીઓ ડરીને પણ કામ કરે છે.
જી જી મનોજભાઈ, જી મનોજભાઈ,
સુરતમાં પણ એવી ઘણી ઘટનાઓ બની છે કે જે અધિકારીઓએ ડરના માર્યા પણ એને મંજૂરી આપી હોય છે.
જી જી
એટલે ખંડણી હમણાં સુરતમાં જે ચાલી રહ્યું છે અને બીજે પણ ચાલી રહ્યું છે, સાયબર ગુનાખોરી સમજી શકાય, પણ તમારા ઇલેક્ટેડ ચૂંટાયેલા પ્રતિનિધિઓ ખંડણી માંગવા નીકળે એ તો હદ થઈ ગઈ.
જી મનોજભાઈ, જી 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 જી
આપણા ટપોરી પત્રકારો જેને આપણે કહીએ છીએ એ લોકો ખંડણી માગે એ બી એક્સપોઝ થયા.
જી જી બિલકુલ,
સુરતમાં અમારા પૂર્વ નગરસેવક બી પકડાયા.
જી જી
એટલે ખંડણી, ભ્રષ્ટાચાર અને વ્યભિચાર આ બધા એવા ચાર છે કે જે જગ જાહેર થઈ રહ્યા છે, કોઈ ખૂણે ખાંચરે થતું નથી.
જી મનોજભાઈ, જી જી મનોજભાઈ,
આને રોકવા માટે માત્ર ને માત્ર સરકાર જો નિર્ણય કરે, સરકાર નક્કી કરે છે કે અમારે ક્યાંય પણ જગ્યાએ ભ્રષ્ટાચાર થવા દેવો નથી, જો સરકારની ઈચ્છા છે, સરકાર નક્કી કરશે અને એ વિલિંગલી નક્કી કરે, હૃદયથી નક્કી કરે કે અમારે ગુજરાતને ભ્રષ્ટાચાર મુક્ત બનાવવું છે.
જી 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 મનોજભાઈ, જી મનોજભાઈ, જી સર, જી જી
જેમ નરેન્દ્રભાઈ કીધું હતું કે અમારે કોંગ્રેસ મુક્ત ગુજરાત બનાવવું છે, તો એ થયું.
જી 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 જી
પણ એને માટે પણ લેવું પડે, એને માટે આ લોકોએ નક્કી કરવું પડે કે અમારે ગુજરાતને સ્વચ્છ અને તંદુરસ્ત બનાવવું છે, ડ્રગ મુક્ત બનાવવું, તો જ આનું પરિણામ આવશે.
જી જી મનોજભાઈ, જી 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 મનોજભાઈ, બિલકુલ મનોજભાઈ, જી જી
બાકી આવા જિગ્નેશ રાણા, સાગઠિયા બધા ઘણા બધા પકડાયા જ કરશે.
જી મનોજભાઈ, સમયનો જી જી મનોજભાઈ, સમયનો અભાવ છે, આપને રોકીશ.
ઘણો બધો ઉત્થઈનો રાફડો છે. Thank you, thank you Ronakbhai, thank you, thank you.
જી જી મનોજભાઈ, સમયનો અભાવ છે, આપને રોકીશ, પણ તમારા શહેરમાં તો મનોજભાઈ ભ્રષ્ટાચાર વર્ષોથી વ્યવહાર ગણાય છે અને દુઃખની વાત એ છે, તમારો એ વ્યવહારવાળો શબ્દ એટલે સુરતનો વ્યવહારવાળો શબ્દ ગુજરાતની અંદર આખામાં ગણાયો અને હવે તો ભ્રષ્ટાચાર શિષ્ટાચાર થાય છે. બસ સવાલ જ અહીંયા છે, આ શિષ્ટાચાર નથી, આ ભ્રષ્ટાચાર છે. એને રોકવાની જવાબદારી સરકારની છે અને ભ્રષ્ટ અધિકારીને એક પણ કાણી રાતી પૈ નહીં આપવી એ જોવાની જવાબદારી આપણી તમામ નાગરિકોની છે. આપણે પણ નાગરિક ધર્મ નિભાવવો પડશે. શોર્ટકટ અપનાવીએ ન ચાલી શકે. કોઈ હેરાન કરતા અધિકારીને આપણે એની સામે કાનૂની રીતે લડી શકીએ, સજાગ થઈને લડી શકીએ. લડતા શીખવું પડશે, બોલતા શીખવું પડશે. હું તો બોલીશ મળીશ એક વિરામ અને વિરામ બાદ વાત કરીશ પંચાયતોની ચૂંટણીની.